મોદી 3.0 ના પહેલા બજેટમાં રોજગારી, યુવાઓ, મહિલાઓ અને ખેડૂતોને વિશેષ પ્રાધાન્ય આપવામાં આવ્યું હતું. નાણામંત્રી નિર્મલા સીતારમણે મંગળવારે સતત સાતમી વખત બજેટ રજૂ કરવાનો રેકોર્ડ બનાવ્યો છે. 1 કલાક 23 મિનિટના તેમના ભાષણમાં તેમનું ધ્યાન શિક્ષણ, રોજગાર, ખેડૂતો, મહિલાઓ અને યુવાનો પર હતું. મોદી 3.0 ના પહેલા બજેટમાં ગઠબંધનની એનડીએ સરકાર નીતિશ કુમારના બિહાર અને ચંદ્રાબાબુ નાયડુના આંધ્રપ્રદેશ પર મહેરબાન રહ્યા હતા. બજેટમાં નોકરિયાત વર્ગને થોડી રાહત મળી. 7.75 લાખ સુધીની આવક હવે નવી કર વ્યવસ્થા પસંદ કરનારાઓ માટે કરમુક્ત થઈ ગઈ છે.
બજેટમાં આ વખતે ખાસ કરીને બેરોજગારી ઓછી કરવાના પ્રયત્નો માટે ત્રણ મહત્ત્વની યોજનાઓ નાણામંત્રીએ એમના બજેટની અંદર જાહેરાત કરી છે. અને એમાં સૌથી પહેલી યોજના એવી છે કે કર્મચારીઓ જે પહેલી વાર નોકરીમાં જોડાતા હોય એમને એક મહિનાનો સેલરી એમના પ્રોવિડન્ટ ફંડના ખાતામાં, એટલે કે ઈપીએફઓના ખાતામાં સરકાર જમા કરશે. સરકાર પોતાના ખર્ચે એને જમા કરશે. સેકન્ડ, અને એનો જે લાભ છે એ લગભગ અંદાજે 2 કરોડ ને 10 લાખ જેટલા નવા નોકરી વાંછુ, નોકરી મેળવનારા કર્મચારીઓને મળી રહેશે. આ ઉપરાંત મેન્યુફેક્ચરિંગ સેક્ટરના એક સ્પેસિફિક સેક્ટર જે સરકાર ડિક્લેર કરી રહી છે, એમાં મેન્યુફેક્ચરિંગ સેક્ટરમાં નોકરીની વ્યાપક તકો ઊભી કરવાના ભાગરૂપે જે બંને એમ્પ્લોયર, એટલે કે જે નોકરીએ રાખે છે તે અને નોકરીએ રહેનાર, આ બંનેના લાભ માટેની યોજના ઇન્સેન્ટિવ લિંક યોજનાની સરકારે જાહેરાત કરી છે. અને જેમાં જે નવા જે એપ્રુવડ વેકેન્સીઝ છે એના કરતાં વધારે જો એમ્પ્લોયમેન્ટ જનરેટ કરશે તો એવી સંસ્થાઓને સ્પેસિફિક ઇન્સેન્ટિવ સરકાર દ્વારા આપવામાં આવશે. વાર્ષિક 1 લાખથી ઓછી આવક ધરાવતા કર્મચારીઓને જ્યારે જો નોકરી આપવામાં આવશે તો એવી સંસ્થાઓને 3000 રૂપિયા પ્રતિ કર્મચારીનો લાભ 2 વર્ષ સુધી સરકાર દ્વારા એને ઈપીએફઓના ખાતામાં જમા કરાવવામાં આવશે. અને આનાથી લગભગ 50 લાખ જેટલા કર્મચારીઓને લાભ થશે. ઉપરાંત અનેક સંસ્થાઓ, ઉદ્યોગો તેમજ અનેક સર્વિસ સેક્ટરની સંસ્થાઓને પણ આનો લાભ મળશે. મીન્સ આ ત્રણ મહત્ત્વની સ્કીમોની જાહેરાત કરી છે, જેના લાભાન્વિત લગભગ 4એક કરોડ લોકો, કર્મચારીઓ અને સંસ્થાઓ રહેશે. અને સરકારનો પ્રયત્ન એવો રહ્યો છે કે આની અંદર વધારેમાં વધારે રોજગારીની તકો વ્યાપક રીતે કેવી રીતના ઊભી શકાય અને એને માટે આકર્ષણ કેવી રીતના ઊભું કરી શકાય, ખાસ કરીને મેન્યુફેક્ચરિંગ સેક્ટરમાં નોકરીની વિપુલ તકો કેવી રીતના ઊભી કરી શકાય, મહિલાઓને વધારે ને વધારે રોજગારી સુવ્યવસ્થિત રીતે મળી શકે એ માટે અલગ અલગ જગ્યાએ જ્યાં જ્યાં રિક્વાયરમેન્ટ છે ત્યાં મહિલાઓ માટેની હોસ્ટેલો માટેની પણ પ્રોવિઝન કરવામાં આવ્યું છે. અને સ્થાનિક ઉદ્યોગ મંડળો, એસોસિએશનની સાથે મળીને આ પ્રકારની યોજનાઓને પણ અમલી કરાવવાનું પ્રોવિઝન કરાયું છે. એ ઉપરાંત સ્કિલ ડેવલપમેન્ટને એક નવું રૂપ આપીને વધારે કુશળતા કર્મચારીઓ કેવી રીતના મેળવી શકે અને જે ખાસ કરીને બેરોજગાર છે એ લોકો માટે કઈ રીતના વ્યાપક તકો ઊભી કરી શકાય એ દિશામાં પણ સરકારે પ્રયત્ન કર્યો છે. એટલે ઓવરઓલ આ બજેટની અંદર કર્મચારીઓને બેરોજગારીને દૂર કરવા માટેના પ્રયત્નો સ્પષ્ટ રીતે દેખાઈ આવે છે.